પેટી ઓ ભાઈ, પેટી એટલે પેટી પ્રીતિ.
હા છે ધરો અહીંયા.
આ છે તો. મારા લગ્ન એમ થયા અહીંયા ગઢામાં અહીંયા 20-20 રૂપિયા ખોડિયા લાવીને મોંઘી પીપા હીવરે.
હા
એ આ છે ને, આ પીટીને દેવાનું છે.
હા માં,
હા ભાઈ, પ્રીતિને દેવાના છે એમ કે મારા મમ્મી, કેમ કે મારા માને જે આપ્યા છે ને આણામાં એ હજી પીડા છે, તો એ આપણા છે લે.
મારી હાહુ મામા આપશે આણું. હમ
મારા નથી, મારી હાહુના છે.
એવું છે ગઢામાં ને.
હા,
લીજે, હવે આપણે બીસાની આપી દેવાની છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, મસ્ત મજાનો હું તૈયાર થઈ ગયો છું અને પ્રીતિ પણ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. આમ જો પ્રીતિ તૈયાર થઈ ગઈ છે, પણ છોકરી તો સવારની સવારે આ જ કપડામાં ઉઠી છે. હજી બિચારી આ જ કપડામાં વર ખાઈ છે.
નવો નવો કપડા પહેરાવી દીધી હે, જોઈ છે.
હવે હાલનું પહેર્યું.
ભલે હાંજ નહીં કા બેટા, ભલે હાંજ નહીં, મારી દીકરી જૂનામાં હાલ લાગે કા.
હાલો, હવે શું છે બાકી? શણગાર શું બાકી રહ્યા?
કાંઈ નથી બાકી હવે.
ઠીક, હાલો તો ચાર થઈ ગઈ છે. નખ બખ રંગી નાખ્યા છે, હેથો બેથો પૂરી લીધો છે મસ્ત મજાનો.
તો ફ્રેન્ડ ચલીએ, હું જાઉં છું રીલ બનાવવા. મારા રીલ જરૂર જોઈ છે કા મસ્ત આવશે.
અમે બનાવી છે મસ્ત મજાની રીલ અને સાથે સાથે Vlog પણ લઈએ છીએ, કેમ કે આપણે Vlog દેવાનો છે અને રીલ દેવાની છે. તો હાલો મસ્ત મજાની રીલ પેલા બનાવી દઈએ
આજ મારી દીકરી યારે ફર્સ્ટ રીલ આવશે.
ફર્સ્ટ ટાઈમ મસ્ત મજાની.
તારી મમ્મી આપી, મેં થોડી જઈ.
નથું નહીં છે મારામાં.
એ આમાંથી પછી પહેરવા આપી, ખબર છે તને?
હા,
આ તો હાદી થોડી બીજી આપી છે.
તો બીજી
આ જોઈ લીશે,
આજો એ
અરે તારું ઝાર જાય જતી,
તે મને નથી દેવાની.
બધાય જોતી, બધાય લઈ લેવાની હોય.
હું કઈ થોડી કહું તમારે જો.
આ ઓલા મૂકો ને અમે.
માં હાહુ ને પેટી હોતા બી હું
એમાં કાંઈક ફીર્યું છે.
એમ એ તો બધું ખોલવાનું છે.
હા,
આ તો બધા મારા છે.
હજી લાટ છે. પેટી ઓ ભાઈ, પેટી એટલે પેટી પ્રીતિ.
હા છે ધરો અહીંયા.
આ છે તો
પેટીમાં ગોદરા માના આણાના છે હજી.
આના એક છે મારે. આ છે
પેટી જવા દેશે,
અને
એના છે. આ બધા અમારા છે.
પેટી કાપડ
આજ
હાલી જાય મસ્ત.
એ આપણા છે, મસ્ત છે, એ મારા છે.
હવે નથી હો માં. હવે આ સાઈડ ના માં
ના, એ નથી ઉખેડવા.
એમાં તો એક જ ધોરું નહીં હોય.
આ પીડા દો અમને
ના, એ નથી ઉખેડવા.
ઓલી બાસ કે બારી કાઢ લે.
કે બસ. હા
એ બધા પાછા ખડકવાના છે. એ બધા ઘરના છે. આપણે એને 10 દેવાના છે, એ જુદા.
હા,
મારી હાહુમાં હે ને મારી નણદને આણું દેવા માટે બધા વસ્તુ તૈયાર કર રહી है. પહેલેથી ખરીદીને ખરીદીને રાખ દી હે. જોઈ લીજે કેટલા વસ્તુ હજી બધાએ તો લેવાની બાકી છે. હજી ગોદડા જોઈ લીજે, આ ધૂસ બૂસ બધાએ લેવાની. અહીંયા તોરલ વોરણ હે, આમાં જરી દટાઈ ગયેલા છે. હું આપ લોગ કે આગળ જોરાવ. મારા સાહબ જોઈ લીશે, અંદર ગળી ગયા.
પેટીમાં ગળી ગયો, પેટીમાં,
વાહ વાહ, પેટીમાં ગળી ગયા કે પેટીને અંદર વહી ગયા?
પેટીની અંદર મારા માની પેટી છે, મારા મામા એને આપ્યું હોય ને, માના ભાઈ.
હા, આપ લોગ જોઈ લીશે, અહીંયા લખેલા છે નામ મારી મમ્મી, મારા મા ને ભાઈના.
આખી પેટી ભરી દે આજ ખાલી. આમ તો એટલી બધી આવી પેટી હવે કોઈ ન લે, કેડે કેડે પેટી
માં લાવો ગોદરા બધા હોય ને બાર મેકી દો.
મારે અહીંયા આવે એટલે મોટા મોટા.
ખડકી દેવાના છે.
હવે જોઈ લીજે, પાછા નાખવાની છે.
માં ઉભા રહેજો તો આમ.
એ આ છે ને, આ પીટીને દેવાનું છે.
હા માં,
હા ભાઈ, પ્રીતિને દેવાના છે એમ કે મારા મમ્મી, કેમ કે મારા માને જે આપ્યા છે ને આણામાં એ હજી પીડા છે, તો એ આપણા છે લે.
મારી હાહુ મામા આપશે આણું. હમ
મારા નથી, મારી હાહુના છે.
એવું છે ગઢામાં ને.
હા,
લીજે, હવે આપણે બીસાની આપી દેવાની છે.
મારી હાહુ હીવરા હીવરા મેક્યા હતા.
વિશ્વાને થોડા વિશ્વાસ આપણા છોકરાને બહુ નહીં આ એમ એમ આયલું હવે.
હા. ઠીક, હા ઠીક.
નહીં વાહ, આ હીવરા આ આઈના હે વાહ.
હા, આ મારા હારાને મમ્મી આપી,
આ મને મારા હે, આ એ દીકરા.
માં આને આમ રાખો.
આ હવે મારા સાહેબના મમ્મી મને આપેંગી. હવે મારા દીકરો થાય ને તો હું આપી દઉં, કેમ કે આપણે નિશાની બધાને રાખવું પડે, બગાડી ન દેવાય.
બે આવડું પડશે હો.
પાટી બાબીને દોરાય લબડે,
જો લીજે કંજાગુબેન આપણે અહીંયા હકેલવા મળી જો લીસે.
દોરાય લબડે.
એને બાકી
પાછા જઈએ તો અહીંયા કહીએ કે મારે હાઉમાં હીવી દ્યો.
મારા લગ્ન એમ થયા અહીંયા ગઢામાં અહીંયા 20-20 રૂપિયા ખોડિયા લાવીને મોંઘી પીપા હીવરાવ્યા.
હા લીસે એ તારે 200 માં નો આપે.
હજાર ભાવ.
20 રૂપિયાનું ખોડિયું છે
જોઈ લીસે.
આ મસ્ત છે આમ તો.
ને એ આવા જ છે બધા.
આ કેટલાની?
એ આ બધા 20 20 છે.
એ તોરા, એ તોરા, એ માં કેવા મસ્ત છે.
આ 20 રૂપિયા છે, 20.
જાગુબેન લઈ લીસે ગા હો. આ હારું હારું.
માં કેટલા ગોદડા છે?
તમે મને ભાગમાં આવવા દેવો,
એક બે બસ નાખો તો થાય.
ના રે ના, મારે હું
માની બહુ છો તમે.
કેમ મારે મળવા?
તો ભલે લઈ લેવાની હોય, હારું હોય આ લઈ લેવાની.
આમ
હું તો હવે જૂની થઈ ગઈ કા બે, હું જૂની થઈ ગઈ, મારા તો હાલ છે ફાટેલા બાટેલા, પર આપ હે હજી નવી તો આપકો નવી લેવું પડે.
આ એ ધાબળો.
હાલો સાંભળો, હલો એક સાંભળો છે કે ઓલા નાખ્યો એ તો છે બાપાનું.
ના હવે ને આ બાસ કોણ છે?
આપ લોગ જોઈ લીજે, મારી જાગુને બધા બોણીને બોણીને રાખી છે
આ પાછું નવું પડ્યું રહે ને આ વસ્તુ
ઢાંઢા ગાડી ની છે, આમાં છે ઢાંઢા.
બધા. અત્યારે એમ નામ જોરાઈ દઉં, જબ આણું મસ્ત નહીં થાય ને ત્યારે આપ લોકો જોરાવ.
ધાબળો આ નાખો બહાર તો ખડકા.
બસ હવે નાખી દે, ખડકી દે.
એટલે આમાં ગોદડા નથી ભીરી પેટી.
હવે એક ઘરું હતી ને, ઘરું એક એમ થયું ને, હવે ઘરામાં બધું હતું ને.
હાથી બધા ગોદડા જ છે. ને ગોદડા જ છે આ બધા, આ જૂના ગોદડા.
આમાં છે હજી ગોદડા, એટલા ગોદડા થઈ ગયા, હજી હજી બાકી છે દેવાની.
આ છે બધા.
હજી તો તોરણ લેવાની બાકી છે ઓલા કા
આ ગોદડી નાખી છે, બે કાઠી ગઈ.
આલે મોબાઈલ નું કવર
ચોટાડ દીશે.
કેટલી પેટી ખાલી થઈ જાય સાબુ, બાકી પેટી ખાલી થઈ ગઈ.
તો જાગુબેન વયું જાય તો ઘર ખાલી થઈ જાય, હજી પેટી ખાલી છે ને
રેડી હવે અંબાવને ઉપર મોબાઈલ
થઈ ગઈ ને પણ પેટી ખાલી થઈ ગઈ આખી. આખી હલો હેલની દેવાતી નથી.
તો પાછા તો આ નાખવું પડે ને મારી તારે હજી.
નકર તો બારો કાઢી નાખ્યો, નાખો
ના, હવે અહીંયા ફરીને ફરીને પીને બાંધી દે.
એ તોરા બગડી જાય માં.
મોસાળમાં બાંધી દે ગાંઠડી કાજા
એટલે આ સાર કેમ છે? અમારું પણ આવશે
એ અને
મોટા થેલામાં ભરવું પડે માં.
ચાલુ હોય તો.
ઈ છે ઓલાનું, આ ઓલા લાઈટ નું, આવડા પપ નું.
વિશ્વાસ ને ભાઈ 2 મહિનાની થઈ ગઈ છે ને આજે પાછું ઇન્જેક્શન દેવા જવાનું કીધું છે. આગળ ફોન આવ્યો, ખબર નથી કે ઇન્જેક્શન દઈ જાઓ. તો પ્રીતિ કે હાલો
હા, હવે જવાનું છે સેશનમાં કા પોલિયો બોલિયો પાવા. ચલીએ,
આપણે વિશ્વાસ વર ખાય છે, મેં ઉડાડો બસ જાગો જાગો એને કીધું.
હાલ બેટા હાલ ચલીએ. આમાં છે ને બધું આમાં એ વિવા, આમાં તો જો હું છે તો પપી વા અલે માયા છે તો તારા લઈ લે ની.
હા નકરી ભૂંગરી શું પાણી પી ગ્લાસમાં થાય. વિદ્યાને બતાવીને આવી ગયા છે.
વિદ્યાને એક વિશ્વ
સોરી વિશ્વના નામ એક હારે બે થઈ જાય ને, હારે નામ લીધે ને બે ને હારે ઓલા આયુષ્માન કાર્ડ લઈ ગયા. આયુષ્માન કેવું કાર્ડ?
મમતા
મમતા કાર્ડ. મમતા કાર્ડ બે ને લઈ ગયા હતા, કંચન ને પ્રીતિ. તો દવા આપી છે ને વિશ્વાને કેટલા ઇન્જેક્શન દીધા?
ત્રણ આપ્યા.
3 ઇન્જેક્શન આપ્યા છે તોય મારી દીકરી બિચારી હોતી છે હો ભાઈ, ડાઈ છોકરી. હાલો દવા પાવાનું છે અડધું બાઉલ ઢાંકણું અને લીટો કર્યો ને એટલું પાવાનું છે પ્રીતિ.
અહીંયા હેઠે લીટા છે આના.
પાઈ દે બસ બસ. અને ઓલા કોપીમાં પાઈ દે ને રોટીમાં.
નહીં, હું પાઈ દવા નથી પકડીને.
આટલી દવા પાવાની છે મારી દીકરીને.
ત્રણ દી પાવાની છે બો.
3 દી 3 ટાઈમ.
બાબુ ઓલામાં છે ટ્યુબ લાવવું પડશે ઓ.
હા હું લઈ આવી દ્વારકેશ પછી. ભાઈ બપોરના વાગી જશે 1 ને આપણે લઈ લીધી છે મોસંબી. સાથે સાથે છે આ પાડો એ સેવડો આપી જતા એને કાકા હતું કાકા હું તો ખબર નથી ભૂલાઈ ગયું.
સરખી હતા સરખી.
સઠી પ્રીતિ તો 1 વાગે રાંધે, આજ મોડું કેમ થઈ ગયું પ્રીતિ?
ઢીંગલી રહેતી નથી રોવે.
ઢીંગલી રોવે. બપોરનું જમવાનું બની ગયું છે, 2 વાગે બન્યું છે. હા ને 20 2 વાગે ગયું પૂરા ફીટ 2.
વાર લાગે 2 વાગી ગયેલા છે.
અને ભાઈ ખાવાનો ટાઈમ છે ને તો 20 વાગે છે. પ્રીતિને ખાવા દે નહીં હકે
તો ફ્રેન્ડ કેમ કે આજ મારી દીકરીને ઇન્જેક્શન લાગ્યા ને એટલે રહેતી નથી હો.
ને એવું ભાઈ ખોટું ન કહેવાય, દીકરી ખાવા દે છે બિચારી, ખાલી રમવા આવી.
દિવસે તો કોઈ દી જાગે નહીં.
વિશ્વા બટા ઓય વિશ્વા દુખે
દુખે લલા તારા પપ્પા ટેપ લઈને આવ્યા હો.
દુખે બટા, એ વિશ્વા દુખે ભાઈ. ખબર નથી, ટ્યુબ લાઈટ લગાડી દેજે.
હાલવામાં પહેરો ને પછી.
તો ફ્રેન્ડ ફાઇનલી જોઈ લીજે મારી જાગુબેન હે ના, આપ લોગ કહ રહે हैं કે જાગુબેન તમારી હગી નણદ છે, તો હું હાસુ કહું છું કે મારી જાગુબેન હગી નણદ છે. તો ચલીએ મારી જાગુબેનને નણદ નણદ કહો બા, મારા જાગુબેનને લગ્ન નજદીક આવી ગયેલા છે. તો હવે બધા તૈયારી થવા થવા આવી ગયેલા છે. તો જોઈ લીજે મારી જાગુબેન આપણા પીઠીમાં પહેરવા માટે આ સોલી યુઝ કી હે, આના દુપટ્ટા, આના અસ્તર, આના પોલકું જોઈ લીજે એવા છે. તમે જવાની છે આને હિવરાવા, તો આ સોલી કેવા લાગે આ હિવરાવીને આવી જાય પછી હું આપ લોકો જોવરાઈ દઉં કા જાગુબેન. તો આના પ્રાઇસ આપ લોકો બતાવી કે કેટલાનું છે પછી હું બતાવી દઉં. આ મસ્ત લાગે, બહુ મસ્ત લાગે. આમાં કાંઈ ચમકદાર નથી, આના લાટ બધા ચમકદાર પીરા કોઈ પહેરે નહીં, એની કરતાં ઘરે અહીંયા અહીંયા કાસો ડાળી દેવાનું છે. પછી પહેલાં હિવરાઈને આવી જાય ને પછી જાગુબેન યાની મારી નણદ હાટું મંગાવેલા છે પીઠીના હાર, તો આપ લોગ જોઈ શકતે हैं જલ્દી કેવા છે. આના ફૂલ વિડીયો જોવાની મળશે પીઠીના દિવસે.
સરસ. યસ એટલે એટલું જોઈ લો.
હા એટલા આપ લોગ જોઈ લીશે. પછી ફૂલ જોરાવ બધા ટીકા બીકા બધા સેટ છે, એક એવા નથી કે નથી. તો ચલીએ હાર થઈ ગયા, પ્લસમાં સોલી થઈ ગયા કા બાબુ, બધું થઈ ગયા. હવે એક પીરા નેલ પોલિશ બાકી છે મારા પાસે, તો પીરા નેલ પોલિશ છે આ લગાવી દઉં તો હાલે ને,
એ નવું લઈ લેવાનું બધું
તો નવું તો બગડી ન જાય, પીરા કોણ લગાડતા હે
એવું હોય એ મને કઈ ખબર ન પડે.
જોઈએ.
નહીં, એવા પીરા છે તો પીરા બેને પોલીસ કહી દઉં કે 10 રૂપિયા હું કામ બરબાદ કરું.
નવું લેવું પડે હોય તો બધું.
ન હોય એવા ન.
નહીં તો ખબર નહીં. તર
મારા સાહેબ ખા રહે કરસામાંથી, આ કરસામાંથી લૂસી.
તર સામે કાંઈ રહેવા નહીં દેવાનું.
વાહ વાહ. તો ફ્રેન્ડ, ફાઇનલી રાત થઈ ગયા, હું ખાવા જમવા બેસેલી છું. આજ છે વટાણા બટેટાને શાકનું રોટલા, પ્લસમાં ભાત નથી બનાવ્યું. મારા સાહેબને એક મિરસાને બે બટકા કરી નાખી.
મને એમ જો ભાત બનાવ્યા, પણ તું ભાત હું કહું, તું ક્યાં બનાવવાનું?
હું કઈ કે બનાવું, પર હું કઈ કે રોટલું છે, રોટલું ખાઈ લો, કાલ બનાવી દો.
બપોરે બનાવે ભાત, સાંજે અમે બપોરે ભાત મજા આવે.
चलिए तो चलिए, आप लोग हमारे ये पूरा करने से तो लाइक शेयर फॉलो कर लीजिएगा, नौ लोगों के सब्सक्राइब कर लीजिएगा। हमारी દીકરી જાગે છે એટલે હું ધીમા બોલું, વરના રો હે આગળ. ચલિए, બાય બાય.